નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે આ વિડીયો અંદર આપણે હાલનું હવામાન, આવનારા દિવસનું હવામાન અને એ સાથે જે શિયાળુ પાકનું વાવેતર કરવાનું હોય છે એને લઈને અગત્યની સૂચના આપવાની છે. સૌપ્રથમ દરેક મિત્રોને વિનંતી રહેશે કે જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી એ મિત્રો નીચે લાલ કલરનું બટન દેખાય તે દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી અને કોમેન્ટ બોક્સમાં પિન કરેલું અમારું ફેસબુક પેજ છે એને પણ ફોલો કરો, જ્યાં પણ અમે તમને માહિતી આપી શકીએ છીએ. હવે ખાસ પહેલાં તો મારે તમને જે માહિતી આપવાની છે હવામાનની, આમ જોવા જઈએ તો આજે અગિયાર નવેમ્બર થઈ થઈ ચૂકી છે અને આઠથી અગિયાર નવેમ્બરની જે આપણે આગાહી હતી એ મુજબ રાજ્યમાં છૂટાછવાયા એકલ દુકલ સેન્ટરે માવઠાના વરસાદ પણ જોવા મળ્યા, ઘણી જગ્યાએ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. હવે આજે અગિયાર તારીખના રોજ સાંજેથી ઘણા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ બનવાનું ચાલુ થયું છે, પણ હવે વરસાદની શક્યતાઓ નહીવત છે. વરસાદની આગાહી આજે પૂર્ણ થઈ ગઈ છે, પણ હજી બે દિવસ સુધી વાદળા છવાયેલા રહેશે, આ એક ચોક્કસથી દરેક મિત્રોએ નોંધ લેવાની છે. બીજી જે વાત કરવાની છે આવનારા દિવસમાં માવઠાની, જો કે આપણે ગઈકાલે પણ એ વાતનો ઉલ્લેખ કર્યો હતો કે એકવીસથી પચીસ નવેમ્બર વચ્ચે પણ એક માવઠાની શક્યતાઓ છે. જો કે હજી એક આગોતરું એંધાણ છે, આવનારા દિવસમાં એની પણ અમે આપને રેગ્યુલર અપડેટ આપશું, જેથી કરીને આપ તમામ ખેડૂત ભાઈઓ છે પોતાનો પાક અને પોતાનો ઘાસચારો છે તે સાચવી શકે. પણ માનસિક તૈયારી એવી રાખવાની છે કે એકવીસથી પચીસ નવેમ્બરમાં કદાચ રાજ્યના અમુક વિસ્તારોમાં એક માવઠું થઈ શકે છે. એટલે આ હવામાનની સાથે બીજી વાત એ કરવાની છે કે અત્યારે જે તાપમાન ખાસ જોવા જઈએ તો અત્યારે જે શિયાળુ પાકનું ખેડૂતોને વાવેતર કરવાનું છે, ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં અત્યારે તાત્કાલિક વાવેતર કરવું પડે એમ છે, નકર પાછળથી પાણીની ઘટ પણ આવે એમ છે. કેમ કે પાછળથી જે વિસ્તારોની અંદર ઓછા વરસાદો પડ્યા છે ત્યાં હવે પાણીની ખેંચ પણ વર્તાશે. એટલે ખાસ મારે આપને એ જણાવવાનું છે કે આ વર્ષે એક તો વીસથી પચીસ દિવસ શિયાળો લેટ છે, એટલે કે જે નવેમ્બર મહિનાની આજે અગિયાર તારીખ થઈ ગઈ છે છતાં પણ હજી ઠંડીની શરૂઆત નથી થઈ. દિવસનું તાપમાન છે એ લગભગ બત્રીસ ડિગ્રીથી લઈને છત્રીસ ડિગ્રી સુધી એવરેજ રાજ્યના અલગ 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 વિસ્તારોમાં જોવા મળે છે. જોકે આ હવામાન છે એ લગભગ અઢાર કે વીસ નવેમ્બર આસપાસ તાપમાન નીચું આવશે. પણ મેન મુદ્દો એ છે કે વાવેતર હવે કેમ કરવું, કેમ કે અત્યારે દિવાળીનો તહેવાર ચાલી રહ્યો છે, આવતીકાલે દિવાળીનો પાવન પર્વ છે. એટલે હવે દિવાળીની રજાઓ પૂર્ણ થાય એ પછી મારું માનવું એવું છે કે તાપમાન ભલે ઊંચું હોય પણ જે ખેડૂતોને પાણીની ખેંચ આવે એમ છે એવા ખેડૂતોએ વાવેતર કરવું જોઈએ. જોકે અહીંયા દરેક ખેડૂતે પોતાએ ક્યારે વાવેતર કરવું, શું કરવું તે પોતાની રીતે નિર્ણય લેવાનો હોય છે, પણ એક માર્ગદર્શનના ભાગરૂપે જે મારું માનવું છે એ વાત હું અહીં રજૂ કરું છું. કેમ કે અત્યારે રાજ્યની અંદર અલગ અલગ જે શિયાળુ પાક થવાના છે, જેની અંદર ધાણા હોય, જીરું હોય અથવા તો લસણ જેવા પાક છે, ઘઉં છે વગેરે, જે પાકનું વાવેતર કરવાનું છે એ તમામ પાક છે હવે તમે દિવાળી પછી વાવી શકો છો. ખાસ નોંધ એ લેવાની છે કે તમે ધાણા કે જીરું જો આ બેમાંથી એક પાકનું વાવેતર કરતા હોય તો એના માટે તાપમાન ઊંચું છે, પણ આપણે પાણીની ઘટ આવનારા સમયમાં પડે એને ધ્યાનમાં લઈને અત્યારે વાવેતર કરી દેવું જોઈએ. બીજો મુદ્દો એ પણ છે કે જેટલું તમે મોડું વાવેતર કરશો, અત્યારે આપણે ઠંડીની રાહ જોઈ અને મોડું વાવેતર કરશું તો પાછળથી પણ હાર્વેસ્ટિંગ ટાઈમે પણ ગરમી વધારે પડી જાય તો પણ આપણા ઊભા પાકને જ્યારે પાક ફ્લાવરિંગ ટાઈમે હોય ત્યારે પણ એને યોગ્ય હવામાન ન મળે ને આપણે નુકસાની થઈ શકે છે. એટલે હવે દિવાળી પૂર્ણ થયા પછી આપણે લાભ પાંચમ આસપાસ, એટલે કે લાભ પાંચમને એક દિવસ વહેલું અથવા લાભ પાંચમને દિવસે અથવા તો એક દિવસ મોડું, એ રીતે આપણે શિયાળુ પાકનું વાવેતરની તૈયારી કરી લેવી જોઈએ. જો તમે ધાણા કે જીરુંનું વાવેતર કરવા માંગતા હોય તો ધાણા કે જીરુંનું વાવેતર કરો, એમાં મારું એવું માનવું છે કે બસોથી અઢીસો ગ્રામ જેટલું એક વીઘે બિયારણનો દર વધારે રાખવાનો, કેમ કે તાપમાન ઊંચું છે એટલે અમુક ટકા બિયારણ કદાચ ન પણ ઉગે. એ વાતને ધ્યાનમાં રાખીને બસોથી અઢીસો ગ્રામ જેટલું એક વીઘે બિયારણનો દર વધારે રાખવાનો. અને ધાણા અને જીરુંનું જો તમે પાક વાવતા હોય તો પેલા બે પાણી છે એ ઉપરા ઉપર આપી દેવા, જેથી કરી અને જમીન ઠંડી રહે અને ઠંડી જમીનને કારણે આપણે ઉગાવ ઓછી આવી જાય. જો ગરમ જમીન રહે અને ઉપરથી અત્યારે ગરમી પડી રહી છે, ગરમ હવામાન હશે તો ધાણા જીરું જેવા પાકમાં ઉગાવવામાં તકલીફ થઈ શકે છે. એટલે ધાણા જીરુંનો પાક વાવતા હોય એ ખેડૂત મિત્રો આ નોંધ લેવાની છે. બીજું કે અત્યારે આપણે ચણા અથવા તો ઘઉંનું વાવેતર કરવું હોય તો પણ હવે દિવાળી પછી આપણે ઘઉં અને ચણાનું વાવેતર કરી દેવું જોઈએ. અને ઘઉં અને ચણાનું જો તમે વાવેતર કરો તો વાવેતર કર્યા પછી તમે બીજું અથવા તો ત્રીજું પાણી પીવડાવતા હોય ત્યારે ઘઉં કે ચણાનો પાક એક એક પાંદડે કે એક કોટા કાઢતું હોય એ સમયે કોઈ પણ ધાણા કે ઘઉંનો પાક છે એમાં પાણી સાથે હ્યુમિક એસિડ, જે પ્રવાહી ફોર્મમાં હ્યુમિક એસિડ આવે છે, દરેક કંપની બનાવે છે, કોઈ પણ સારી કંપનીનું હ્યુમિક એસિડ લઈ અને પાણી સાથે બસોથી અઢીસો એમએલ એક વીઘો, જે સોળ ગુઠ્ઠાવાળો એક વીઘો આવે છે એમાં બસોથી અઢીસો એમએલ જેટલું હ્યુમિક એસિડ છે પાણીની સાથે પીવડાવવું, જેથી કરીને છોડ છે એ ઉગતાની સાથે જે સુકાવાનો પ્રશ્ન આવતો હોય એ પ્રશ્ન ન આવે અને હ્યુમિકને કારણે મૂળનો ગ્રોથ વધે, મૂળ મજબૂત થાય અને મજબૂત મૂળ હોય, ગ્રોથ વધારે હોય તો છોડ છે એ જમીનમાંથી ખોરાક પણ વધારે ઉપાડી શકે અને છોડ તંદુરસ્ત રહી શકે છે. એટલે તંદુરસ્ત છોડ હોય તો એમાં સુકારાનો પ્રશ્ન ઓછો રહે. એટલે જે ખેડૂત ભાઈઓ છે એ જે અત્યારે શિયાળુ પાકનું વાવેતર કરવા માંગતા હોય દિવાળી પછી કરી દેવું જોઈએ. જોકે દિવાળી પછી વાવેતર કરવા માટે હજુ પણ જે તાપમાન હોવું જોઈએ યોગ્ય તાપમાન નથી, તાપમાન સામાન્ય કરતાં ઉપર છે, છતાં પણ આપણે વાવેતર કરવું જોઈએ. એટલા માટે જો અત્યારે વાવેતર નહીં કરીએ, વાવેતરમાં બહુ મોડું પછી આપણે કરશું તો બે સમસ્યા આવશે. એક તો આપણે પાણીની સમસ્યા ઘણા વિસ્તારોની અંદર, અને બીજું કે જે આપણે ફ્લાવરિંગ ટાઈમે જે યોગ્ય હવામાન મળવું જોઈએ એ યોગ્ય હવામાન ન મળે, કેમ કે ફ્લાવરિંગ ટાઈમે જો વધારે પડતા જ એને ગરમી મળી જશે, કેમ કે આ વર્ષે જેવી રીતે વીસ પચીસ દિવસ શિયાળો મોડો ચાલુ થઈ રહ્યો છે એમ કદાચ આઠ દસ દિવસ શિયાળો વહેલો પૂર્ણ પણ થઈ શકે. પંદર ફેબ્રુઆરીથી લગભગ તાપમાન છે ફરીથી ઊંચું જવાનું ચાલુ થશે. જોકે ડિસેમ્બર અને જાન્યુઆરી એમાં જે રેગ્યુલર દર વર્ષે જે આપણે ઠંડી પડતી હોય છે એ જ મુજબની ઠંડી જોવા મળશે. જોકે જે સામાન્ય કરતાં વધારે ઠંડી હોય કે ગાત્રો થીજાવી દે અથવા તો જે હિમપ્રપાત થાય, હિમ પડે, આવી ઠંડીને અત્યારથી અમે કોઈ આગાહી નથી કરતા. જોકે એ સમય આવતા જે ઉત્તર ભારત ઉપરથી ડબલ્યુડી પસાર થતા હોય છે અને એને કારણે જે આપણે રાજ્યની અંદર ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનોને કારણે જે ઠંડીનું જોર રહેતું હોય છે એ મુજબનું જે જે તે સમયે ઉત્તર ભારતમાં જે બરફ વરસાદ થશે એ પછી અમે આપને રેગ્યુલર અપડેટ આપતા રહીશું. પણ અત્યારે આપણે એટલું કહી શકાય કે ડિસેમ્બર જાન્યુઆરીમાં એકંદરે સારી એવી ઠંડી જોવા મળશે. પંદર ફેબ્રુઆરી સુધી સવાર સાંજની જે રેગ્યુલર ઠંડી હોય, સામાન્ય ઠંડી, એ પણ જોવા મળશે. પણ પંદર ફેબ્રુઆરીથી ફરીથી તાપમાન ઊંચું જવાનું છે. એટલે આ તમામ વસ્તુને લઈને આપણે શિયાળુ પાકનું વાવેતર છે એનો પણ દરેક ખેડૂત ભાઈઓએ નિર્ણય કરવો પડશે. બીજી વાત એ છે કે જે ઉત્તર ભારત ઉપરથી ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, જે પશ્ચિમી વિક્ષોભ કહેવાય છે, પશ્ચિમ દિશાની જે અસ્થિરતાઓ છે એ ઉત્તર ભારત ઉપરથી પસાર થતી હોય ને એને કારણે જે કાંઈ જમ્મુ કાશ્મીર, લેહ લદ્દાખ છે અથવા તો હિમાચલ પ્રદેશ છે, ઉત્તરાખંડ છે, ઉત્તરાંચલ છે, આ જે ઉત્તરના જે રાજ્યો છે એ તમામ વિસ્તારોની અંદર જે બરફ વરસાદ થાય અને ઉત્તરના પવનો આપણે હોય એટલે બર્ફીલા પવન હોય ને એને કારણે જે આપણે શિયાળામાં ઠંડી આવે છે. પણ આ વર્ષે બરફ વરસાદ મોડી છે એમાં મેઇન કારણ છે કે જે શરૂઆતમાં અત્યારે જે ઓક્ટોબર એન્ડમાં અને નવેમ્બરના પહેલા અઠવાડિયામાં જે ડબલ્યુડી આવવા જોઈએ તે આવ્યા પણ છે, પણ એકદમ નબળા ડબલ્યુડી આવ્યા છે. એને કારણે ઉત્તર ભારતમાં કોઈ મોટી બરફ વરસાદ નથી થઈ. પણ અત્યારે અમારું એક બેઝિક અનુમાન એવું પણ છે કે લગભગ અઢારથી વીસ નવેમ્બર આસપાસ એક મોટું ડબલ્યુડી આવશે અને એક મોટું ડબલ્યુડી આવશે જેને કારણે ઉત્તર ભારતમાં સારી એવી ઠંડી પડશે. જોકે એકવીસથી પચીસ નવેમ્બરમાં અમારે રાજ્યની અંદર માવઠાની પણ અમારી એક આગાહી છે અને એ સાથે જે વિસ્તારોમાં માવઠું થશે ત્યાં માવઠું થશે અને જે વિસ્તારોમાં માવઠું ન થાય ત્યાં કદાચ ઠંડીનું જોર પણ વધી શકે છે. એટલે એ વિશેની તમામ માહિતી છે રેગ્યુલર અમે આપના સુધી પહોંચાડતા રહીશું. આજે અગિયાર નવેમ્બરના વિડીયોની અંદર એટલું. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી, મિત્રો નીચે લાલ કલરનું બટન દેખાય એ દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી અને કોમેન્ટ બોક્સમાં પિન થયેલું મારું ફેસબુક આઈડી છે એને પણ આપ ફોલો કરતા રહેશો. હવે આ વિડીયોની અંદર એટલું જ. રજા આપશો. ધન્યવાદ.